વૃદ્ધો શિયાળામાં નહાતી વખતે આ પાંચ કામ જરૂર કરે, નહીં તો ઠંડી અને બીમારીઓ શરીરને પકડી લેશે. મિત્રો, શું તમે જાણો છો કે શિયાળામાં નહાવું એ વૃદ્ધો માટે પણ ખતરનાક બની શકે છે? હા, પરંતુ જો તમે આ પાંચ સરળ કામ કરો તો નહાવું એક તાજગીભર્યો અનુભવ બનશે અને ઠંડી તથા બીમારીઓથી બચાવ થશે. નમસ્કાર મિત્રો, અમારા યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત કરું છું. આજનો વિડિયો ખાસ છે તે તમામ વૃદ્ધો અને તેમના પરિવારજનો માટે, જેઓ શિયાળામાં નહાવાની આદતને સાચી રીતે અપનાવવા માગે છે, જેથી ઠંડી, સાંધાનો દુખાવો, નબળાઈ અને અન્ય સમસ્યાઓનો સામનો ન કરવો પડે. તો વિડિયોને અંત સુધી જુઓ અને જાણો તે પાંચ જરૂરી કામ જે શિયાળામાં નહાતી વખતે દરેક વૃદ્ધે કરવા જોઈએ. મિત્રો, શિયાળાની ઋતુ વૃદ્ધો માટે એક પડકાર લઈને આવે છે. આ ઋતુમાં ઠંડીથી બચાવ, શરીરને ગરમ રાખવું અને બીમારીઓથી દૂર રહેવું ખૂબ જ જરૂરી બની જાય છે. ઠંડા પવન, ધ્રુજારી અને નબળી રોગપ્રતિકારક શક્તિને કારણે વૃદ્ધો થોડી બેદરકારીથી શરદી, ઉધરસ, સાંધાનો દુખાવો, બ્લડ પ્રેશર અને હૃદયની સમસ્યાઓનો શિકાર બની જાય છે. આવી સ્થિતિમાં નહાવું, જે સામાન્ય દિવસોમાં તાજગીભર્યું કામ હોય છે, શિયાળામાં વૃદ્ધો માટે જો યોગ્ય રીતે ન કરવામાં આવે તો ખતરો બની શકે છે. ઘણા લોકો ઠંડીથી ડરીને નહાવાનું ટાળી દે છે અથવા ઉતાવળમાં તૈયારી વગર નહાઈ લે છે. પરંતુ જો નહાતા પહેલા અને નહાતી વખતે કેટલીક પાંચ જરૂરી બાબતો અપનાવવામાં આવે તો શિયાળામાં પણ શરીરને ગરમ, સક્રિય અને સ્વસ્થ રાખી શકાય છે. ચાલો જાણીએ શિયાળામાં વૃદ્ધો નહાતી વખતે કયા પાંચ કામ જરૂર કરે, જેથી ઠંડી શરીરને નુકસાન ન પહોંચાડે. મિત્રો, વિડિયોને અંત સુધી જરૂર જુઓ. નંબર એક, નહાતા પહેલા શરીરને હળવું ગરમ કરો. શિયાળામાં સીધું ઠંડુ કે હૂંફાળું પાણી લઈને નહાવું વૃદ્ધો માટે ખતરનાક બની શકે છે. જો શરીર ઠંડુ હોય અને તમે અચાનક પાણી રેડો તો રક્ત પરિભ્રમણ પર આઘાત પડે છે, જેનાથી ચક્કર, હૃદયના ધબકારા વધવા કે બ્લડ પ્રેશર ઘટવું જેવી સમસ્યા થઈ શકે છે. તેથી નહાતા પહેલા પાંચથી સાત મિનિટ આ કામ કરો. હૂંફાળા તેલથી હળવી માલિશ કરો. રાઈનું તેલ કે તલનું તેલ શ્રેષ્ઠ છે. આ શરીરને અંદરથી ગરમ કરે છે અને સ્નાયુઓમાં રક્ત પ્રવાહ વધારે છે. હળવી સ્ટ્રેચિંગ કરો, હાથ પગ હલાવો, ધીમે ધીમે ચાલો, જેથી શરીર સક્રિય થાય. જો શક્ય હોય તો ધૂપમાં બેસીને નહાવાની તૈયારી કરો. આ કુદરતી ગરમી શરીરમાં હૂંફ ભરે છે. આનાથી ફાયદા: તમારું શરીર પાણીના તાપમાનને આરામથી સહન કરી લે છે અને ઠંડીથી આઘાત લાગતો નથી. નંબર બે, હંમેશા હૂંફાળા પાણીથી નહાવો, ખૂબ ગરમ પાણીથી નહીં.
ઘણા વૃદ્ધો વિચારે છે કે ખૂબ ગરમ પાણીથી નહાવાથી શરીરને રાહત મળશે, પરંતુ આ વિચાર ખોટો છે. ખૂબ ગરમ પાણીથી નહાવાથી ત્વચાની ભેજ ખતમ થઈ જાય છે, જેનાથી ત્વચા સૂકી થઈને ફાટવા લાગે છે. ઉપરાંત ગરમ પાણીથી બ્લડ પ્રેશર પર પણ અસર પડી શકે છે. સાચી રીત શું છે? પાણી ન તો વધુ ગરમ હોવું જોઈએ, ન તો ઠંડુ, ફક્ત હૂંફાળું હોવું જોઈએ. એટલે કે એવું તાપમાન કે જેમાં હાથ નાખતા હળવી ગરમી અનુભવાય, પણ બળે નહીં. જો તમારી પાસે ગેસ, ગીઝર કે ઇલેક્ટ્રિક ગીઝર હોય તો પાણીનું તાપમાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ ન રાખો. ફાયદા: ત્વચાની ભેજ જળવાઈ રહે છે, સાંધા અને સ્નાયુઓની જકડન ઓછી થાય છે, ઠંડીથી શરીરને સુરક્ષા મળે છે. નંબર ત્રણ. નહાવાના પાણીમાં આ ઘરેલું વસ્તુઓ જરૂર નાખો. શિયાળામાં નહાવાનું પાણી ફક્ત ગરમ નથી હોતું, પરંતુ તેમાં કેટલાક કુદરતી તત્વો ઉમેરવાથી તે ઔષધીય ગુણોવાળું બને છે. તમે નહાવાના પાણીમાં આમાંથી કોઈ એક વસ્તુ નાખી શકો છો. રાઈનું તેલ થોડા ટીપા નાખવાથી ત્વચા નરમ રહે છે અને ઠંડીથી બચાવ થાય છે. અજમાના બીજ એક ચમચી ઉકાળીને તે પાણી નહાવામાં ભેળવવાથી શરીરને અંદર સુધી ગરમી મળે છે. હિંગનું પાણી ગેસ, સાંધાનો દુખાવો અને ઠંડીથી બચાવે છે. નીમના પાંદડા ચેપથી રક્ષણ આપે છે, ત્વચાને સ્વચ્છ રાખે છે. સિંધવ નમક રક્ત પરિભ્રમણ સુધારે છે અને સ્નાયુઓનો દુખાવો દૂર કરે છે. ટીપ: જો વૃદ્ધોને શરદી, ઉધરસ કે સાંધાનો દુખાવો હોય તો અજમો અને સિંધવ નમક ભેળવીને નહાવું ખૂબ ફાયદાકારક રહેશે. નંબર ચાર. નહાયા પછી તરત આ ત્રણ કામ કરો. શિયાળામાં નહાયા પછી શરીરનું તાપમાન અચાનક ઘટી જાય છે. આ સ્થિતિ વૃદ્ધો માટે ખતરનાક સાબિત થઈ શકે છે, કારણ કે તેની અસર હૃદય અને બ્લડ પ્રેશર પર પડે છે. તેથી નહાયા પછી આ ત્રણ પગલાં હંમેશા અપનાવો. એક. ટુવાલથી તરત સારી રીતે લૂછી લો. શરીરના દરેક ભાગને ધીમે ધીમે લૂછો, ખાસ કરીને પગ, પીઠ અને માથું. ભીના વાળ ન છોડો, તરત સૂકવો. બે. ગરમ કપડાં પહેરો. નહાયા પછી તરત હળવું ઊનનું કે કપાસનું ગરમ કપડું પહેરો. પગમાં મોજા જરૂર પહેરો, જેથી ઠંડી નીચેથી શરીરમાં ન જાય. ત્રણ. શરીર પર તેલ કે મોઇશ્ચરાઇઝર લગાવો. રાઈ કે નાળિયેરનું તેલ હળવું ગરમ કરીને લગાવો. આ ત્વચાને નરમ રાખશે અને સૂકાપણું, ખંજવાળ કે ફાટેલી ત્વચાથી બચાવશે. મિત્રો, જો તમને આ વિડિયો ગમી રહ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. અન્ય સૂચન: જો રૂમમાં હીટર કે બ્લોઅર હોય તો નહાયા પછી પાંચ મિનિટ તે જ રૂમમાં રહો, જેથી શરીરનું તાપમાન સામાન્ય રહે.
નંબર પાંચ, સવારે ધૂપમાં નહાવું શ્રેષ્ઠ છે. વૃદ્ધો માટે નહાવાનો સમય ખૂબ મહત્વ રાખે છે. શિયાળામાં સવારે છ થી આઠ વાગ્યે ઠંડા પવન અને ધુમ્મસ વધુ હોય છે, જેનાથી નહાતી વખતે ઠંડીની અસર વધે છે. તેથી કોશિશ કરો કે વૃદ્ધો સવારે નવથી અગિયાર વાગ્યાની વચ્ચે નહાય, જ્યારે સૂર્યનું તડકો નીકળી ગયું હોય, હવા હળવી ગરમ હોય અને શરીર પર ધૂપની ગરમી પણ અનુભવાય. મિત્રો, તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમને આ વિડિયો કેવો લાગ્યો, અમને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો. ધૂપમાં નહાવાના ફાયદા. શરીરને કુદરતી વિટામિન ડી મળે છે, હાડકાં મજબૂત થાય છે, ઠંડીથી શરીર સુરક્ષિત રહે છે, મૂડ અને ઊર્જા સ્તર પણ સારું રહે છે. જો શક્ય હોય તો વૃદ્ધો માટે બાથરૂમ ધૂપની દિશામાં હોય અથવા નહાયા પછી દસથી પંદર મિનિટ ધૂપમાં બેસવાની આદત બનાવો. વૃદ્ધો માટે નહાવાના સમયે કેટલીક ખાસ સાવચેતીઓ. માત્ર ઉપર જણાવેલા પાંચ કામ જ નહીં, પરંતુ શિયાળામાં કેટલીક નાની સાવચેતીઓ પણ મોટો ફરક લાવી શકે છે, જેમ કે એક, ખાલી પેટ નહાશો નહીં. સવારે ખૂબ ઠંડીમાં ખાલી પેટ નહાવાથી બ્લડ પ્રેશર ઘટી શકે છે. નહાતા પહેલા ત્રીસ મિનિટ અગાઉ હળવું ગરમ પાણી કે હર્બલ ચા પી લો. બે, વધુ સમય ન લો. નહાવામાં વધુ સમય ન લગાડો. પાંચથી દસ મિનિટનો સમય પૂરતો છે. ત્રણ, માથું છેલ્લે ધોશો. પહેલા શરીર પર પાણી રેડો, પછી માથા પર. આથી હૃદય પર અચાનક ઠંડકની અસર નહીં પડે. ચાર, નહાયા પછી તરત બહાર ન જાઓ. શરીરને કપડાથી ઢાંકીને દસથી પંદર મિનિટ ઘરમાં જ રહો. ઠંડી હવામાં સીધું જવાથી શરદી કે સાંધાનો દુખાવો થઈ શકે છે. પાંચ, નહાયા પછી ગરમ પીણું લો, જેમ કે હળદરવાળું દૂધ, તુલસી આદુની ચા કે સૂપ. આથી શરીરમાં આંતરિક ગરમી જળવાઈ રહે છે. ચાલો મિત્રો, હવે જાણી લઈએ વૃદ્ધો માટે શિયાળામાં નહાવાનો સોનેરી નિયમ. ન તો ખૂબ ઠંડુ, ન તો ખૂબ ગરમ. શરીરની જરૂરિયાત મુજબ હૂંફાળું પાણી જ સ્વાસ્થ્યની ઓળખ છે. શિયાળામાં નહાવું એ ફક્ત સ્વચ્છતા નથી, પરંતુ શરીરની સંભાળનો એક ભાગ છે. જો તેને સંતુલિત તાપમાન, યોગ્ય સમય અને કુદરતી ઉપાયો સાથે કરવામાં આવે, તો તે શરીરને અંદર સુધી સ્ફૂર્તિ, શક્તિ અને સુરક્ષા આપે છે. શિયાળામાં વૃદ્ધો માટે નહાવાનો અર્થ ફક્ત પાણી રેડવું નથી, પરંતુ તે એક આરોગ્ય પ્રક્રિયા એટલે કે વેલનેસ રિચ્યુઅલ છે. જો વૃદ્ધો નહાતા પહેલા શરીરને ગરમ કરે, હૂંફાળા પાણીનો ઉપયોગ કરે, ઔષધીય તત્વો ઉમેરે, નહાયા પછી તરત શરીર સૂકવે અને ધૂપમાં બેસે, તો ઠંડીથી થતી ઘણી બીમારીઓ જેમ કે શરદી, સાંધાનો દુખાવો, નબળાઈ, થાક અને ત્વચાની સમસ્યાઓથી બચી શકાય છે.
યાદ રાખો, શિયાળામાં નહાવાની સાચી રીત વૃદ્ધોના શરીરમાં નવી જાન ભરી શકે છે. દરરોજનું નહાવું જો સમજદારીથી કરવામાં આવે તો તે કોઈ દવાથી ઓછું નથી. તો આ હતા તે પાંચ કામ જે શિયાળામાં વૃદ્ધોએ નહાતી વખતે જરૂર કરવા જોઈએ, જેથી શરદી, ઠંડી, સાંધાનો દુખાવો, નબળાઈ અને ત્વચાની સમસ્યાઓ દૂર રહે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આમાંથી કયો ઉપાય અજમાવ્યો છે કે તમે બીજા કયા સૂચનો જાણો છો. ધન્યવાદ. સુરક્ષિત રહો અને સ્વસ્થ રહો.